અહીં તો ગાંડા બાપાના રૂમમાં ગરોળિયું છે. હા હા, કોઈ જીવને મારવાનો નહીં, કોઈ જીવને ભગાડવાનો નહીં. જો અહીં બેઠી બે છે, એક ભાગી, એક હજી બેઠી છે. આ તો ગરોળી બેનની મોજ છે, ગરોળી બેનની મોજ. ભલે ને ફરતી, આપણું શું ખાઈ જાય છે? હે ગાંડા બાપુ ક્યાં ગયા? આઈ રહ્યા. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. હા, આ તો ગાંડા બાપુ ગરોળી આય છે. એ રેવા હાટું ઝઘડા કરે. ઓલી ગરોળી આને ભગાડી તો આ આય બેહી ગયા આવીને. પંખાની હવા આવે છે ને ખાય, મોજ કરે છે. જો ને મજા આવે, પંખાની હવા આવે ને. આ તો ગરોળી બેન કી મોજ છે રે, ગરોળી બેન કી મોજ. અને ગાંડા બાપુની મોજ છે. રૂમમાં જ છે ગરોળી, બહાર નહીં. આ ફ્રીજ પડ્યું જો, અહીં ગરોળી બેઠી. એમ કીધું તું એમ. હા, છે ને, રૂમમાં જ છે. હાલો, ઓમ નમો નારાયણ.